હેલો મારા વહાલા મિત્રો, આજે તમારા માટે એક નવી જ મારી અને મારી નણંદની સત્ય ઘટના લઈને આવી છું. મારા પતિ વિદેશમાં નોકરી કરતા, એટલે મને એકલા મારા રૂમમાં ગમતું ના હોતું, એટલે હું મારી નણંદના રૂમમાં જ રોજ સૂતી હતી. પતિના બહાર હોવાને કારણે હવે મારાથી રહેવાતું પણ ના હોતું. એક દિવસ એક છોકરો અમારે ઘરે ભાડે રહેવા આવ્યો. તે જવાન અને સુંદર પણ હતો. એક દિવસ બન્યું એવું કે રાત્રે મેં જોયું તો મારી નણંદ રૂમમાં ન હોતી, એટલે હું મારી નણંદને શોધવા લાગી. તો મને જોવામાં આવ્યું કે જે છોકરાને અમે અમારા ઘરે એક રૂમ ભાડે આપ્યો છે તેની રૂમની લાઇટ ચાલુ હતી અને તેના રૂમમાંથી અજીબ અવાજો આવી રહ્યા હતા. હું તેના રૂમ પાસે ગઈ અને દરવાજામાંથી જોવાની કોશિશ કરી અને જે મને અંદર દેખાયું તે જોઈને મારા તો હોશ ઉડી ગયા. મિત્રો, આખી સ્ટોરી સાંભળો છો, તમારા પણ હોશ પણ ઉડી જશે. જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો વિડીયોને લાઇક કરવાનું અને અમારી ત્રિકાળ દર્શન ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો. દોસ્તો, મારું નામ કાજલ છે અને હું ગુજરાતના સુરત શહેરથી આવું છું. મારી એક નાની ફેમિલી છે, જેમાં હું, મારી નણંદ, મારા પતિ અને સાસુ સસરા રહે છે. મારા મેરેજ અને સાત મહિના થઈ ગયા છે અને મારો પતિ વિદેશમાં જોબ કરે છે. તે દર ત્રણ મહિનામાં એકવાર ઘરે આવે છે. અમારું ઘર ખૂબ મોટું હવેલી જેવું છે, જેમાં ત્રણ ચાર રૂમ ખાલી પડ્યા રહે છે. એ રૂમ અમે ફાલતુ સામાન રાખવા માટે વાપરીએ છીએ, કારણ કે અમને તેની ખાસ જરૂર પડતી નથી. મારા પતિ વિદેશમાં હોવાના કારણે હું વધારે તો મારી નણંદ સાથે જ રહું છું. અમે એક જ રૂમમાં સૂઈએ છીએ અને મારા સાસુ સસરા પોતાના રૂમમાં. તેમનો રૂમ મારા રૂમની બાજુમાં જ છે. મારા સાસુ સસરાની ઉંમર લગભગ બત્રીસ વર્ષની આસપાસ હશે, પણ બંને હજી પણ યંગ જ દેખાય છે. એક વખત રાતે હું બાથરૂમ જવા માટે ઉઠી. રાતનો એક વાગ્યો હતો અને મારી નણંદ તો ઊંઘી ગઈ હતી. હું રૂમની બહાર નીકળ્યો. મને સાસુ સસરાના રૂમમાંથી કોઈક અવાજ સંભળાયો. હું ડોર પાસે જઈને ધ્યાનથી સાંભળવા માટે ટ્રાય કરી અને તેના દરવાજામાં એક થોડીક એવી જગ્યા હતી, ત્યાંથી મેં અંદર જોવાની કોશિશ કરી અને જોયું કે મારા સાસુ અને સસરા સરકારી સ્ટાઇલમાં કબડ્ડી રમી રહ્યા હતા. અને આ બધું જોઈને મને પણ અજીબ ટાઈપનું મહેસૂસ થવા લાગ્યું અને ત્યારે મને પણ અહેસાસ થયો કે કોઈ પણ મહિલાને તેના પતિ વગર કેવું થતું હોય છે અને ગમે તે મહિલા હોય તેને રાત્રે જ તે અહેસાસ થાય છે કે તેના પતિનું તેની પાસે હોવું કેટલું જરૂરી હોય છે. અને પછી હું બાથરૂમ જતી રહી અને થોડી વાર પછી જ્યારે હું પાછી તેના રૂમ પાસે નીકળી તો તેના રૂમની લાઇટ તો હજી પણ ચાલુ હતી. પછી હું મારા રૂમમાં જતી રહી અને વિચારવા લાગી કે મારા સસરામાં આટલી ઉંમરે આટલી તાકાત પણ છે, કેમ કે તેના જેટલી ઉંમરના લોકો સરખા ચાલી પણ શકતા નથી, પણ મારા સસરા તો જમાવટથી રમતા હતા. સવારે નાસ્તો કરીને અમે બધા બેઠા હતા ત્યારે અમારા ઘરની ડોરબેલ વાગી. મારી નણંદે દરવાજો ખોલ્યો તો સામે બાજુવાલી ભાભી એક ચોવીસ વર્ષના છોકરાને લઈને આવી. તે બોલી, આ છોકરો અહીં સુરતમાં કોલેજ કરે છે અને બાજુના એક ગામડાનો છે. તેને રહેવા માટે એક રૂમ ભાડે જોઈએ છે. તમારે તો આમ પણ એટલા બધા રૂમ ખાલી છે, તો એક રૂમ આ છોકરાને ભાડે આપી દો, તમારું પણ સારું થઈ જશે. મારી સાસુએ કહ્યું, રૂમ તો ખાલી છે, પણ ત્યાં બિનજરૂરી સામાન પડ્યું છે. ભાભી બોલી, કશું વાંધો નહીં, હું રૂમ આ છોકરાને બતાવી દઉં છું. જો તેને પસંદ પડશે તો રહેવાનો વિચાર કરી લેશે.
ભાડેથી રૂમ આપવાની વાત હતી, એટલે સાસુએ કહ્યું, કંઈ વાંધો નહીં, બતાવી દો. બાજુવાલી ભાભી અને તે છોકરો ઘરના અંદર રૂમ જોવા ગયા. હું પણ કૌતૂહલથી ભરાઈ ગઈ. તો મેં મારા સાસુને પૂછ્યું, મમ્મી, આ કોણ છે? મારી સાસુએ કહ્યું, આ છોકરાને રૂમ ભાડે જોઈએ છે, તે સુરતમાં કોલેજ કરે છે, એટલે ઘર જોવા માટે આવ્યો છે. ત્યાં જ મેં તેને જોયો. તે ખૂબ જ સુંદર અને સ્માર્ટ હતો અને તે પણ મને કંઈક અજીબ નજરથી જોઈ રહ્યો હતો, કેમ કે હું પણ દેખાવામાં એક નંબર જ હતી. ગમે તે મને એકવાર જોઈ લે તો વિચારે જ કે આમાં મેવા આવી જાય તો કેવું સારું. એટલે મેં સાસુને કહ્યું, કોઈ વાંધો નહીં, એક રૂમ આપી દયો, આમ પણ આપણે તો વધારે જ છે, તો ભાડું તો આવશે. એટલે મારા સાસુ પણ માની ગયા અને તે છોકરો અમારા ઘરે એક રૂમમાં રહેવા લાગ્યો. અમારા ઘરે બાથરૂમ એક જે હતું, એટલે તે છોકરો અને અમારા ઘરના બધા સભ્યો તેનો જ ઉપયોગ કરતા. એક દિવસ તે અમારા રસોડામાં આવ્યો અને મારા સાસુને કહેવા લાગ્યો, આંટી, મારે ત્યાં આજે ગેસ પૂરો થઈ ગયો છે, હું તમારા રસોડામાં રોટલી બનાવી શકું તો? મારા સાસુએ કહ્યું, ના બેટા, તારે બનાવવાની કાંઈ જરૂર નથી, આજનો દિવસ અમારે ઘરે જ, તારે જમવાનું બનાવી નાખશું, કાજલ તને તારા રૂમમાં જમવાનું પહોંચાડી દેશે. એટલે તે છોકરો બોલ્યો, ઠીક છે આંટી, જેવી તમારી ઈચ્છા. પછી તે તેના રૂમમાં ચાલ્યો ગયો. મારા સાસુએ મને કહ્યું, કાજલ, આજે પહેલા છોકરા માટે જમવાનું બનાવી દેજે અને તેને તેના રૂમમાં આપી આવજે. મેં કહ્યું, ઠીક છે મમ્મીજી. પછી મેં જલ્દી જલ્દી રોટલી બનાવી અને તેના માટે ડીશ તૈયાર કરી તેને આપવા માટે ગઈ. તેના રૂમનો દરવાજો ખડાવ્યો તો તે બોલ્યો, આવો ભાભી. મેં કહ્યું, તમારા માટે જમવાનું લઈને આવી છું. એટલે તેણે કહ્યું, કાંઈ વાંધો નહીં, ત્યાં ટેબલ પર રાખી દયો. પછી મેં ટેબલ પર ડીશ રાખી તો તે બોલ્યો, ભાભી, થોડી વાર બેસી જાઓ. મેં કહ્યું, ના ના, મારે હજી ઘરના બહુ કામ કરવાના બાકી છે. તો તે બોલ્યો, એ બધું તો ચાલ્યા કરે, બે મિનિટ તો બેસો. હું પણ બે મિનિટ માટે તેની પાસે બેસી ગઈ. તે ટીવીમાં કંઈક ઇંગ્લિશ મૂવી જોઈ રહ્યો હતો. અચાનક તેમાં એવો સીન આવી ગયો તો મેં નજર ફેરવી લીધી. તે બોલ્યો, ખબર નહીં આ મૂવીવાળા પણ કેવા કેવા સીન બનાવે છે. મેં કાંઈ ના બોલી અને કહ્યું, ઠીક છે, હવે હું જાઉં છું. એટલે તે બોલ્યો, અરે ભાભી, આખી મૂવી જોઈને જજો. મેં કહ્યું, ના ના, અને હું ત્યાંથી આવતી રહી. રાતે સુતા સુતા હું તે છોકરા વિશે વિચારતી હતી કે તે કેટલો સ્માર્ટ અને હેન્ડસમ છે. બપોરે જ્યારે હું તેને જમવાનું આપવા ગઈ હતી ત્યારે જ મેં નક્કી કરી લીધું હતું કે આજ નહીં તો કાલ, એક ના એક દિવસે તો આને કબડ્ડી રમાડવી પડશે. પછી મને ઊંઘ નહોતી આવતી, એટલે હું થોડી વાર રૂમની બહાર ગઈ. ત્યારે મને મારા સાસુ સસરાના રૂમમાંથી કંઈક અવાજ આવવા લાગ્યા. હું તેના રૂમ પાસે ગઈ તો ત્યાં તો રોજની જેમ સાસુ સસરા કબડ્ડી રમતા હતા. પછી હું ત્યાંથી જતી રહી અને પાછી મારા રૂમમાં આવી. મેં જોયું કે એ છોકરાના રૂમમાં લાઇટ ચાલુ હતી. હા દોસ્તો, એ છોકરાનું નામ જિગ્નેશ હતું. તે સમયે રાતનો એક વાગ્યો હતો.
એટલે મને વિચાર આવ્યો કે આટલી મોડી રાત્રે કેમ તેની રૂમની લાઇટ ચાલુ છે? હું જોવા માટે ગઈ અને જોયું કે જિગ્નેશ તેના મોબાઈલમાં મૂવી જ જોઈ રહ્યો હતો અને હા, ફોનનો વોલ્યુમ પણ વધારે રાખ્યું હતું. મેં કહ્યું, જિગ્નેશ! તો તેણે ફોનનો અવાજ તરત ધીમો કરી દીધો અને કહ્યું, આવો આવો ને કાજલ ભાભી. મેં તેને પૂછ્યું, તારા રૂમની લાઇટ હજી પણ ચાલુ છે? હજી સુધી તું સૂતો કેમ નથી? તો તે બોલ્યો, ભાભી, મને ઊંઘ નહોતી આવતી એટલે મૂવી જોઈ રહ્યો છું. પછી તેણે જ મને પૂછ્યું, પણ કાજલ ભાભી, તમે કેમ હજી જાગી રહ્યા છો? મેં કહ્યું, મને પણ ઊંઘ નહોતી આવતી એટલે જોવા આવી કે તારા રૂમની લાઇટ કેમ ચાલુ છે? તો તે બોલ્યો, આવો ભાભી, આપણે બંને મૂવી જોઈએ. હું તેની પાસે જઈને બેસી ગઈ. મારી નજર તેના ફોનની સ્ક્રીન પર પડી અને હું પણ મૂવી જોવા લાગી. આ વાતની પહેલા જિગ્નેશને ખબર નહોતી, પણ પછી તેને ખબર પડી કે હું છુપાઈને તેના ફોનની સ્ક્રીનમાં મૂવી જોઉં છું. એટલે તેને મને પૂછ્યું, ભાભી, જોવી છે તમારે મૂવી? મેં કહ્યું, ના ના, મારે નથી જોવી. અને હું ત્યાં બેસીને મારા ફોનમાં ગેમ રમવા લાગી. તો જિગ્નેશે એનો ફોન મારા હાથમાં આપી દીધો. પછી હું પણ મૂવી જોવા લાગી. અમે બંને એકસાથે ફોનમાં મૂવી જોવા લાગ્યા અને તે મૂવી કેવું હતું એની મારે તમને શું કહેવું. અને તે મને ધીરે ધીરે ચાલુમાં ક્યારે હાથ ફેરવા લાગ્યો તેની મને ખબર જ ના રહી. અને જ્યારે ખબર પડી તો હું કાંઈ બોલી ન શકી, કેમ કે હું પણ મારો કાબુ ગુમાવી રહી હતી. પછી તે ઊભો થયો અને મને કીધું, તમે બેસો, હું પાણી પીને હમણાં આવું. એમ કહીને તે રૂમનો દરવાજો અંદરથી બંધ કરતો આવ્યો. પછી તેને એવી મોજ કરાવી કે જેની મને કેટલાય ટાઈમથી રાહ જોઈ રહી હતી. અને આમ પણ સાસુ સસરાને જોઈ મારાથી રહેવાતું તો ના હોતું જ. પછી બધું કામ પૂરું કરીને તેને મને કીધું કે ભાભી, હવે જલ્દી તમે તમારા રૂમમાં જતા રહો, કેમ કે હવે સવાર પડવા આવી છે, કોઈ જાય જશે તો પ્રોબ્લેમ થશે. આજે તો ખૂબ મજા આવી ગઈ. પછી હું છુપાઈને રૂમની બહાર જોઈ લીધું કે કોઈ જાગતું તો નથી ને. ત્યાં કોઈ ન હતું એટલે પછી હું મારા રૂમમાં જઈને સૂઈ ગઈ. અને થાકી પણ એવી ગઈ હતી કે કોઈ દિવસ આવી થાકી નહોતી અને એવી નીંદર આવી ગઈ. અને પછી તો આ રોજનું હું થઈ ગયું. રોજ જ્યારે બધા સૂઈ જાય ત્યારે હું જિગ્નેશ પાસે જતી અને સવારે બધા ઉઠે તે પહેલાં પાછી આવી જતી. દરરોજ સાસુ સસરા કબડ્ડી રમતા હોય જે હું જોઉં અને તેમના અવાજો સંભળાતા. આ બધું જોઈને મને આનંદ થતો. એક રાતે જ્યારે હું જિગ્નેશના રૂમમાંથી પાછી આવતી હતી ત્યારે મને લાગ્યું કે બધા હજી સૂતા હશે, પરંતુ જ્યારે હું મારા રૂમમાં પહોંચી ત્યારે મેં જોયું કે મારી નણંદ રૂમમાં ન હોતી. હું મારા બેડ પર સુવા ગઈ ત્યારે જોયું કે મારી નણંદ રૂમના દરવાજા પાછળ ઊભી હતી. મેં એને પૂછ્યું, રિંકલ, શું થયું? રિંકલ તરત મારી પાસે આવી અને બોલી, ભાભી, આજે મેં કંઈક જોઈ લીધું. મેં પૂછ્યું, શું જોયું? એણે કહ્યું, ભાભી, મેં તમને જિગ્નેશ સાથે તેના રૂમમાં જોઈ લીધા. તમે ત્યાં શું કરવા ગયા હતા? મેં કહ્યું, કશું નહીં, બસ એના રૂમની લાઇટ ચાલુ હતી તો હું જોવા ગઈ હતી કે લાઇટ કેમ ચાલુ છે. એણે તરત જ જવાબ આપ્યો, ભાભી, ખોટું ના બોલો, મેં બધું જોયું છે અને મને બધું ખબર છે. આ સાંભળીને હું પણ ચૂપ થઈ ગઈ. શરમથી મેં નીચે જોયું અને કહ્યું, રિંકલ, તને ખબર છે ને કે તારો ભાઈ કેટલા સમયથી અહીં નથી? તે વિદેશમાં જ રહે છે.
તો આટલા સમયથી હું કેવી રીતે જીવું તે મને જ ખબર, પણ આ વાત આપણા વચ્ચે જ રહેવી જોઈએ, કોઈને ખબર ન પડે. એણે જવાબ આપ્યો, ભાભી પણ આ ખોટું છે. જો ભાઈને આ વાતની ખબર પડે તો તે તમને છૂટાછેડા આપી દેશે. મેં કહ્યું, જેમ તું મારે માટે ચિંતા કરે છે તેમ હું પણ તારા ભાઈ માટે ચિંતા કરું છું. તું કોઈને કશું નહીં કહે અને હું પણ નહીં કહું. તો તેને ખબર કેવી રીતે પડી? તો તે બોલી, તમારે જેમ કરવું હોય તેમ કરો, મને કાંઈ ફરક નથી પડતો. પછી અમે બંને સૂઈ ગયા. એક રાત્રે હું બાથરૂમ જવા માટે ઉઠી. આમ પણ હું ત્યારે પાંચ દિવસ માટે જિગ્નેશ પાસે જઈ શકું તેમ નહોતી. સમજી ગયા ને દોસ્તો? તમે શું કામ પૂછો કે ના જઈ શકી? તે દિવસે મેં જોયું કે રિંકલ તેની જગ્યા પર નહોતી. પછી મેં બાથરૂમમાં જોયું તો ત્યાં પણ નહોતી. એટલે મને વિચાર આવ્યો, ક્યાંક જિગ્નેશ પાસે તો નથી રહી ગઈ ને? હું જિગ્નેશના રૂમમાં જોવા ગઈ. જેવું વિચાર્યું હતું તેવું જ બન્યું. તે ત્યાં જ હતી અને સરકારી કબડ્ડી ચાલુ હતી. આ જોઈને હું તો ચોંકી ગઈ. તરત જ મારા રૂમમાં આવી અને શું હતી વહુ એવું નાટક કરવા લાગી. જ્યારે રિંકલ રૂમમાં આવી ત્યારે મેં પૂછ્યું, ક્યાં ગઈ હતી? તો તે બોલી, ભાભી હું તો વોશરૂમ ગઈ હતી. એટલે મેં કહ્યું, મેં તો તને જિગ્નેશ સાથે રમતા જોઈ હતી. તો તે કહેવા લાગી, જો ભાભી તમે પણ તેની પાસે જાઓ છો તો હું કેમ ન જાઉં? આ વાત આપણી બે વચ્ચે જ રહેવી જોઈએ, નહીં તો હું ભાઈને કહી દઈશ, તમે મમ્મી પપ્પાને નહીં કહેતા. એટલે મેં કીધું, ઠીક છે. પછી લગાતાર અમે નણંદ ભાભી જિગ્નેશ પાસે જતી. તેને તો જલસા હતા. જિગ્નેશ માટે તો બંને હાથમાં લાડવા જ હતા. શરૂઆતમાં જિગ્નેશ રજાના દિવસોમાં ઘરે જતો રહેતો, પણ હવે તો ક્યાંય નહોતો જતો, અહીંયા જ રહેતો. અમને બંનેને કબડ્ડી રમાડતો. આખરે તો મારે અને મારી નણંદે વારા ગોઠવવા પડ્યા. રાત્રે અગિયાર વાગ્યાથી દો વાગ્યા સુધી મારી નણંદનો વારો, દો વાગ્યાથી સવારે પાંચ વાગ્યા સુધી મારો વારો. આ હતી આપણી આજની સ્ટોરી. તમે કેવી લાગી તે કોમેન્ટ કરીને જણાવજો. સારી લાગી હોય તો એક લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળશું આવતીકાલે એક નવા વિડીયો સાથે.